So hey guys, welcome back to new vlog. તો ભાઈ સવાર સવારમાં રેડી થઈ ગયા. આજે કામ બંધ છે કેમ કે પંદરમી ઓગસ્ટ હશે, સ્વતંત્રતા દિવસ. પણ આ દિવસે થોડુંક મૂડ સેડ જ છે આપણું, એક્સાઇટમેન્ટ નહીં મળે કે પંદરમી ઓગસ્ટ હશે એટલે એ કેમ છે તે પછી કેમ. તો ભાઈ પહેલાં આપણે આ હેપી પણ આપણી પર છે, તો આપણે જવાનું છે અત્યારે મંદિરે. હાલમાં આ શિવો બી રેડી છે, કાં ધ્યાન આપ્યા કરે ભાઈ, તો કેમેરા આમ પર આવે એટલે ફટાક દઈને સજાગ થઈ જાય. ભાઈ પહેલાંથી જ સજાગ રહેવાનું. તો આજે ઘણા દિવસથી હેપ્પીને બી નહીં લઈ ગયેલા હતા, લગભગ મહિનો દોઢ મહિનો બે મહિના ઉપર થઈ ગયા છે. તો હેપ્પી બી એમ એની ભાવનાથી ખબર પડે કે આવવાનો છે એમ, તો મને બી ફરવા લઈ જાઓ ફરવા લઈ જાઓ. પણ આપણે કોઈ દિવસ એમ ટાઈમના હિસાબે છે ને, ટાઈમના અભાવને કારણે એને નહીં લઈ ગયા. તો આજે એને લઈ જાય આપણે ફરવા હાલ, બરાબર? ચાલો તો તો ભાઈ હેપ્પી આવી ગયો મારી પર ના જો
ફેન્સ, हमारे ફેન્સ લોગ.
કા હવે એને ફોન કર્યો
કઈ જવાના બાબા? ક્યાં જવાના?
અહીંયા ફોટા પાડવા જવાના મેં કોને?
ચાલ ને બે જા.
પણ મારા રાના
અમારા કરતા તમારા બહુ ફોટા છે, તમને હમણાં નહીં લઈ જવાનું. ના ના, અંકિતે હમણાં ફોન કર્યો મને કે એમ કે ફેટા પાડીએ ફેંકીએ એમ કે ફોટા પાડ લેવાના જાતે ક્લિક કરીને.
નહીં, તારા ફોનમાં જરા ખારા આવે ફોટો.
બસ રે હવે
અચ્છા.
તો બધા પોસ્ટને મૂક્યા તો કયા ફોનમાંથી પાડીને મૂકેલા? તો ભાઈ શિવો હેપ્પીને લઈને ફરાવતો છે બાઈક પર આજે. તો ભાઈ આજે પંદરમી ઓગસ્ટ હશે ને, એટલે અહીંયા બધા જે મજૂર કામ કરવા આવતા હતા ને એ લોકોની બી રજા છે આજે. ને ભાઈ બધું છે ને વ્યવસ્થિત રીતે એ લોકો રોપી તો ગયેલા છે, પણ આપણને ખબર નહીં પડે કે એકદમ નજીક નજીક જે પ્લાન્ટ રોપેલા છે ને, જે આને જેવા મોટા થઈ જાય એવા, પણ તે ખબર નહીં પડે આપણને કે કેટલા કેમ નજીક રોપેલા છે તે. પણ એ લોકોના હિસાબે કામ કરતા હોય. પણ અત્યારે જો ભાઈ અહીંથી એક મસ્ત બતાવું તમને દ્રશ્ય. તો ભાઈ આ જો આ લાઈનમાં રોપેલા છે જે છોડ ખરા ને, આ બંને સાઈડે છે. અહીંથી રસ્તો આવવાનો છે બ્લોકનો, અને વચ્ચે જે સર્કલ બનવાની છે એ ફરવા માટે બનવાનું છે એમ કંઈ વાત મળેલી છે આપણને. ને સેમ જેવું આ સાઈડ રોપેલું છે આ બાજુ બધે સેમ અહીંયા રોપેલું છે તેવું જ આ સાઈડે પણ એવું થઈ ગેટ સુધી છે.
તો ભાઈ પપ્પા બી ઘરે ચાલ્યા, આમ ફરીને જાહે નીચે ઉતરીને ડાયરેક્ટ પછી સીધા આપણે જઈએ, પણ થોડી વાર રહીને જાય ઘરે. આજે કેમ કે કામ નહીં મળે કે નહીં, એટલે થોડુંક આ બાજુ આપણે ટાઈમ પાસ કરીએ એમ. ફરવા જવાનો તો એટલો બધો શોખ નહીં મળે આપણને, કેમ કે ફરવાનું તો જરૂરી છે, માઇન્ડ ફ્રેશ થાય. ને બીજું કે માઇન્ડ જે એક્ટિવિટી ખરી કે નહીં, આ સોરી, એ આપણી માઇન્ડના જે વિચારને એ બધા ખરા કે નહીં એક્ટિવ રહે એમ, આવું છે એમ. એટલે મારી ધારણા હિસાબે, બીજાની ખબર નહીં, પણ આપણે એને કરતાં છે ને વધારે સમય આ એકાંત જેવી જગ્યા છે ને મંદિરની જગ્યા છે, એટલે એવા સમય એવા એવી જગ્યા પર આપણે સમય કાઢીએ એમ, બીજું કંઈ નહીં. ને હા, આજે સ્વતંત્ર દિવસ છે, પણ કેમ મૂડ સેડ ને કેમ એટલો બધો ઉત્સાહ નહીં? કેમ કે દિલ્હીમાં જે ચાલતું છે ને સ્ટ્રે ડોગ, એના કારણે. ભાઈ આ ધરતી કોઈ બાપની નથી, બધા જીવજંતુઓનો સમાન હક છે. જેટલો મનુષ્યનો છે એટલો જ બધા જીવજંતુઓનો સમાન હક છે. મતલબ એ લોકો માણસ જેવું કરી નહીં શકે, માણસ જેવું બોલી નહીં શકે, ભાવના બધી સમજે, મનુષ્ય જેવું નહીં કરી શકે. પણ આપણે એ તો સેમ જ થઈ ગયું ને અંગ્રેજ. હવે અંગ્રેજોની જગ્યા આપણે લઈ લીધી ને, બરાબર ને? આપણે ભોળા હતા એટલે તે સમયે અંગ્રેજ લોકોએ આપણે પર કેવું કર્યું તે બધાને ખબર જ છે. અને આજે આજે મૂંગા જીવ ભોળા છે, એને પર આપણે માણસ રહીને અંગ્રેજ બનીને શું કરતા છે તે આપણને બી ખબર જ છે. બધા માટે એ લાગુ નહીં પડે કે બધાને કરડે, હાનિ પહોંચાડે. તો ભાઈ તમે ગૂગલ પર સર્ચ મારીને છે ને જોઈ શકો કે કેસ કેટલા છે, રેબીઝ કેસ કેટલા છે, રેબીઝ કેસ કેટલા છે. તો ભાઈ એ પોતાએ બધાએ સમજવાની જરૂર છે. ના સુપ્રીમ કોર્ટે જે નિર્ણય લીધો એ ખરેખર નહીં લેવા જોઈએ આવો. એ વિષય પર કેમ નહીં વિચાર્યું કે વેક્સિનેશન પણ થઈ શકે ને, બરાબર ને? એ જરૂરી જ નહીં કે આખા ડોગીઝને દિલ્હીમાંથી રફા દફા કરી દેવાના, બીજી જગ્યા પર સેટલમેન્ટ કરીને. ભાઈ કીધું તેમ જ જેટલો હક આપણો છે ને એટલો જ સર્વ જીવજંતુઓનો છે, એ જ છે, બીજું કંઈ નહીં. હળી મળીને રહેવાનું આપણા ભારત દેશની સંસ્કૃતિ એવું નહીં લાગે કે ધીરે ભૂલતા જતા છે. પોતે સમજવા પડે ભાઈ કે ભાઈ આ વસ્તુ પર શું કરીએ. જેવું દિલ્હીમાં થતું છે એનું ઓપોઝિટ સાઈડ બેંગ્લોરમાં થતું છે. સર્ચ કરો, તમને મારે વધારે કહેવાની કંઈ જરૂર નથી, સર્ચ કરો એટલે તમને ખબર પડી જાય. જે ડોગ્સ લવર છે, જે એનિમલ લવર છે, એ લોકોને બધાને લાગે, ખબર પડે એ લોકોને.
હા જુઓ, શિવો ગાડી ટર્ન લેવા ગયેલો, શિવો ગાડીને ટર્ન મારવા ગયેલો છે. એક જ મિનિટ, એક જ મિનિટ ભાઈ, પાછળ સાયકલ છે, સાયકલ છે, સાયકલ છે, જવું પડે ને તો લેડીઝ બાજુમાં પછાડી સાયકલ છે. નાઈ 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 નાઈ, સાયકલ છે, સાયકલ. હા દે, હા દે, બસ, હા દે, જા દે. હા હા, મેં આવું કે? હા હા હા, હેપી ભરોસા નહીં મળે નહીં. હવે ચાલ ચાલ, આવી ગયો. અંદર હતો તો ડ્રાઇવિંગ કરતો હતો શિવ, એટલે ખબર નહીં હેપીને ગરમી લાગી. હેપી અંદર? હા, ફૂલ ફૂલ માર, ફૂલ ફૂલ માર, હજુ મચ માર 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 માર, આવા દે, હવે પાછળ જા દે, જલ્દી કર એમ કે હેપી કર, હેપી ને કંટાળ આવે, જલ્દી કર, ફટાફટ આવા દે, આવા દે, એ બસ બસ બસ, એ જવા દે, જવા દે, આપણે જાય ને, જાય જાય જાય, બસ આવા દે હવે. અરે હા, આપણે જવાના ભાઈ. પરસેવા રેપઝેપ થઈ ગયા.
અંદર ગરમી કેટલી લાગે?
હા
ના યાર.
તો ભાઈ શિવો રિવર્સ લેતો હતો ને, હેપી ફટાફટ મારી પર આવતો રહ્યો. હેપીને વિશ્વાસ નહીં પડે. ભોલેનાથ, અમે જઈએ. હેપી ઉપર ચડી ગયો. જુઓ, મેં અગાડી ધ્યાન આપવું પડે મારે, કેમ કે સિંગલ રસ્તો છે ને ફોર વ્હીલ બહુ આવતી છે. હા જુઓ, હેપી આની ફેવરેટ જગ્યા આવી ગયા. ઉતરવાના હેપી?
હે ઉતારવાનો? કેવો શાંતિથી બેસી ગયો બોલો. ઉતાર ઉતાર નહીં કર એમ કે, વિડીયો શૂટ નહીં કર એમ કે. તો ભાઈ પહોંચી ગયા ઘેરે આપણે. નહીં નહીં આપે છે નહીં. તો ભાઈ આપણો ઉપવાસ છે, તો કાલે છે ને આ લસ્સી લઈ આવેલા, તો પી લઈએ આજે મારો ને પપ્પાનું. તો ભાઈ અત્યારે વાગ્યા છે સાડા ત્રણ લગભગ અંદાજે, ઘડિયાળ મેં જોયું નથી, પણ અત્યારે આપણે જવાના છે વાંસદા. વાંસદા એટલા માટે કે ત્રણ દરવાજા આવતા છે એફઆરપી, જે ફૂલ વોટરપ્રૂફ હોય એ લેવા માટે જવાના છે. તો અત્યારે ફટાફટ નીકળીએ, વરસાદ બી આવવાનો છે એવું લાગતું છે. બપોર સુધી તો એકદમ તડકો હતો, પણ અત્યારે વરસાદ આવવાની ફૂલ શક્યતા છે, એટલે આપણે ફટાફટ નીકળીએ. આ ગાડી લઈ જવું પડે કેમ કે દરવાજા આની અંદર જ મૂકીને લાવવું પડે એટલે. તો ભાઈ આ જો આ એક વાંદરું જો ની હિંચકા પર ઝૂલો જેમ ઝૂલ્યા કરતું છે. આ જુઓ કેટલું મસ્ત. આ ઉપર બે બીજા છે. ચાલો ભાઈ આ જુઓ આ દરવાજા આપણે મૂકી દીધા. આપણે મારી દઈએ લોક.
બેટરી ચાર્જમાં નાખે તો
તો ભાઈ ફોન છે ને બનાવવા આપેલો હતો આ શિવાનો, લગભગ આજે બે ત્રણ દિવસ થઈ ગયા. તો પપ્પા આવીને લઈ ગયા, ઘરે તો લેતા આવ્યા, પણ એમાં શું છે કે ચાર્જ નહીં થતો હતો. તો હવે પાછો અમે લેતા આવ્યા, વાંસદા આવવાનું થયું તો આ દરવાજા લેવા આવવાનું લેતા આવ્યા, બતાવ્યું. થોડી વાર ખુલ્લો, પાછો બહાર નીકળ્યા, જેવા જ અંદરથી બહાર નીકળ્યા એટલે પાછો સ્વિચ ઓફ થઈ ગયો. ચૌદ ટકા જેટલું હતું. પછી થયું કે ચાલ પાછો બતાવી દઈએ, તો બતાવી ગયા. તો એણે કીધું કે હજુ બપોર સુધીનો ટાઈમ આપ, કાલે હવે અત્યારે મળશે ફોન. એમાં ફોનમાં હું ડિસ્પ્લે નાખેલી છે, તો લાઇટ ઓછી દેખાતી હતી. એમાં જે ડિસ્પ્લે કરીને ડિસ્પ્લે પૂરી થઈ ગયેલી હતી, એટલે ડિસ્પ્લે નાખેલી છે. તો ડિસ્પ્લેનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, તો અત્યારે ચાર્જિંગનો પ્રોબ્લેમ ચાલુ થઈ ગયો. ભાઈ ફોન બદલવું જ પડે હવે તારે.
આ જુઓ, આ ભાઈ, આ આ જુઓ, ઝીણો ઝીણો આવતો બી છે. આ ગાડીના આ કાચ પર જો ને છાંટા પડી બી ગયા. આ હાર લઈ લીધી આઈ ગયા શિવજી માટે છે ને, કાલે જન્માષ્ટમી છે તો અમે છે ને શિવજી માટે મુકુટ હાર તો લઈ લીધી, મુકુટ, વાંસળી અને હાંડી આવે ને એ લેવા ગયા હતા, પણ કોઈ બી નોવેલ્ટીમાં નહીં મળી. બજારમાં જવું પડે એમ છે, પણ ટ્રાફિક વધારે છે એટલે જવા એ બી જરાક મગજ મારી છે. તો હવે જોઈ લઉં, નેક્સ્ટ ટાઈમે કંઈ ગોઠવી લઉં. તો ભાઈ અત્યારે ટાઈમ વધારે થઈ ગયેલો છે, તો અત્યારે આપણે નીકળીએ ઘરે.